ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર ખેડૂતોને સાથે રાખી ઉતર્યા ધરણા પર. રબી સિઝનમાં ખેડૂતોને રૂપેણ નદી થકી પાણી આપવાની માંગ સાથે પ્રતિક ધરણા. ખેડૂતોને સિંચાઈ માટે રૂપેણ નદીમાં પાણી છોડવા અનેકોવાર રજૂઆત કરી છતાં પાણી ન છોડતા ધરણા કાર્યક્રમ. ચાણસ્મા હારી સમિતિ તેમજ શંખેશ્વર વિસ્તારના ખેડૂતને સિંચાઈનું પાણી મળી રહે તે માટે રૂપેણ નદીમાં પાણી છોડવાની છે માંગ. ચાણસ્મા નર્મદા કચેરી બહાર કોંગ્રેસ ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં ખેડૂતો બેઠા ધરણા પર. ધારાસભ્ય સહિત ખેડૂતો નર્મદા વિભાગને આપશે આવેદનપત્ર. સત્વરે પાણી છોડવામાં આવે તો ખેડૂતો કરી શકે સિંચાઈ માટે પાણીનો ઉપયોગ. ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર ખેડૂતોને સાથે રાખી ઉતર્યા ધરણા પર. રબી સિઝનમાં ખેડૂતોને રૂપેણ નદી થકી પાણી આપવાની માંગ સાથે પ્રતિક ધરણા. ખેડૂતોને સિંચાઈ માટે રૂપેણ નદીમાં પાણી છોડવા અનેકોવાર રજૂઆત કરી છતાં પાણી ન છોડતા ધરણા કાર્યક્રમ. ચાણસ્મા હારી સમિતિ તેમજ શંખેશ્વર વિસ્તારના ખેડૂતને સિંચાઈનું પાણી મળી રહે તે માટે રૂપેણ નદીમાં પાણી છોડવાની છે માંગ. ચાણસ્મા નર્મદા કચેરી બહાર કોંગ્રેસ ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં ખેડૂતો બેઠા ધરણા પર. ધારાસભ્ય સહિત ખેડૂતો નર્મદા વિભાગને આપશે આવેદનપત્ર. સત્વરે પાણી છોડવામાં આવે તો ખેડૂતો કરી શકે સિંચાઈ માટે પાણીનો ઉપયોગ.